છું દરજી કામિની આપ જોઈ રહ્યા છો એમજી લાઈવ ન્યૂઝ મહેસાણા મહેસાણા સહિત સમગ્ર પંથકમાં બાળકોને ઉપાડતી ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો તાલુકા પીઆઈએ આપ્યું નિવેદન દેદિયાસણ ગામ લોકોએ ગામમાં શંકાસ્પદ રીતે ફરતી બે મહિલાઓને ઝડપી અને ગામના લોકો ભેગા થઈ ગયા હતા અને ત્યાં તાલુકા પોલીસ સ્ટેશનનો કાફલો ઘટનાસ્થળે પહોંચી જતા મામલો તાલુકા પોલીસ સ્ટેશને પહોંચ્યો શંકબદ્ધ મહિલાઓની પૂછપરછ કરતા બંને મહિલાઓ દેદિયાસણ જીઆઈડીસીમાં કામ કરતી હોવાનું ખુલ્યું છેલ્લા ત્રણેક મહિનામાં અલગ અલગ જગ્યાએથી વાયુ વેગે અફવાઓ જે આખ જ ગામ ખેરવા ગામ જગુદણ ગામ હેડુવા ગામની ઘટનાઓ અફવાઓથી સાવધ રહેવા જણાવ્યું તેમજ વધુમાં આજે સાંજે શક્તિધારા રોડ પર બનેલ બનાવના લીધે વાતાવરણ ગરમાયેલું જોવા મળ્યું હતું એવા સંજોગોમાં આ બંને મહિલાઓ દેવ્યાસણ ગામમાં ખરીદી કરવા નીકળતા અજાણી મહિલાઓને બાળકો ઉઠાવતી ગેંગની શંકા રાખી ઝડપી હતી તેવામાં થઈ ગયા હતા તાલુકા પીઆઈડીજી બડવાએ સમગ્ર જનતાને આ પ્રકારની અફવાઓથી દૂર રહેવા સંદેશો પાઠવ્યો વધુમાં જણાવેલ કે જાણ્યા અજાણ્યા કે પર મકાન ભાડે આપતા પહેલા મકાન માલિકોએ ભાડુઆત અંગેની નોંધણી લાગતા વળગતા પોલીસ સ્ટેશનમાં ફરજીયાત કરવાની રહેશે રિપોર્ટર ચેતન પટેલ મહેસાણા દવ સાહેબ ગાંધીનગર તેમજ પોલીસ અધિક્ષક શ્રી તરુણ દુગલ સાહેબ તેમજ નાયક પોલીસ અધિકારી શ્રી પટેલ માર્ગદર્શન ઘણા ટાઈમથી બાળકો ઉપાડવા જવાની ગેંગ બાબતની જે અફવાઓ ફેલાઈ રહી છે એમાં હકીકત એવી છે કે શરૂઆત આખા બનાવની આખા જ ગામમાં એક મેટર બની હતી એમાં મંજુલાબેન અને સુમિત્રાબેન જે બંને પડોશીઓ છે એ બંને વચ્ચે ઘણા ટાઈમથી મંદુખ હશે મતભેદના લીધે લીધે ના હસબન્ડે એવો ફોનથી મેસેજ વાયરલ કર્યો કે ભાઈ આમાં બાળક ઉપાડવાની ગેમ છે અને એને પછી ખેરવા ચોપડીએ રિક્ષામાં પકડી પાડ્યો જેમાં એક સ્ત્રી અને એક પુરુષ હતા અને બનાવની શરૂઆત ત્યાંથી થાય છે એના પછી વિડીયો વાયરલ થાય છે ત્યારબાદ અવારનવાર આવી ઘટનાઓ બનતી રહે છે ત્યારબાદ જગુતણ ગામમાં પણ આ રીતે એક મેસેજ આવેલો કે આ રીતના બાળક ઉપડવાળી ગેમ છે એ સક્રિય છે અને એક સ્ત્રી એમાં ગામ લોકોએ પકડી છે ત્યાં પણ જઈ અને અમે વેરીફાય કરતા ખરેખર એ સ્ત્રી વૃદ્ધ હોય અને માનસિક અસ્થિર હતી ત્યારબાદ એને સખી સ્ટોપ મૂકવામાં આવેલી ત્યારબાદ થોડા દિવસો બાદ હેડવા ગામમાં પણ આ રીતે એક વૃદ્ધ સ્ત્રી હોય જે એને ગામ લોકોએ પકડી અને પોલીસને જાણ કરતાં પોલીસની ગેમ અમુ ત્યાં ગયેલા અને જે બાબતે તપાસ કરતા એ સ્ત્રીનું નામ અમરબા હોય ને જેને જે બદલપુર મેવું ગામના હોય જે પણ અસ્થિર હોય અને એમના વાલી વરસને સોંપવામાં આવે આજ રોજ પણ રેડીયાસણ ગામમાં આ રીતના મેસેજ ફરેલો કે એક સ્ત્રી અને પુરુષને જે બાળક ઉપાડવાની ગેંગ છે એને અમે લોકોએ પકડી છે જેમાં પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર જઈ અને જે લોકોનું મોડું હતું એનાથી મારથી આ જે સ્ત્રી અને પુરુષ છે એ બંનેને બચાવેલ જેમાં ખરેખર હકીકત એવી હોય કે આ બંને સ્ત્રી અને પુરુષ છેલ્લા એક વર્ષથી દેવ્યાસન જે ડીસીમાં કામ કરે છે અને ત્યાં જ એ લોકો રહે છે જે સ્ત્રી છે એનો પતિ છે એ નુગર બાયપાસે ટેકનો એક કંપનીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરે છે અને એ લોકો ત્યાં જ છેલ્લા વર્ષ દિવસથી રહે છે એ સ્ત્રી ખાલી માલસામાન લેવા માટે દેવ્યાસન ગામે ગઈ અને ત્યાંથી આખા બનાવની શરૂઆત થાય છે તો તમામને મહેસાણા

પોલીસની કાર્યવાહી કરવી પડશે તો તમામને ગ્રામ્યજનોને તેમજ તમામને શ્રીની સૂચનાથી વિનંતી છે કે આવી ખોટી અફવાઓ ફેલાવશો નહીં સોશિયલ મીડિયામાં જે પણ વિડીયો વાયરલ થયેલા છે એ જૂના વિડીયો ફરી રહ્યા છે જે વારંવાર રિપીટ થતા હોય છે અને એનાથી અફવાઓ ફેલાતી હોય છે મેં આપને કીધું કે ખરેખર મેટરની શરૂઆત આખા જ ગામમાં જે પડોશીની જે મેટર હતી એને સ્વરૂપ કંઈક બીજું આપી દેવામાં આવ્યું અને ત્યાંથી શરૂઆત થઈ છે તો આવી કોઈ અફાવ ના ફેલાય અને તમામ કાયદાઓનું પાલન કરે એ જ છે એ પણ પરપ્રાંતિ જે ભાડું તો આપણે ત્યાં રહેતા હોય મકાનમાં રહેતા હોય હોડીમાં રહેતા હોય અથવા તો આપણે ત્યાં કંપનીમાં કામ કરતા હોય તો એ તમામનું રજીસ્ટ્રેશન પોલીસ સ્ટેશને કરવું ફરજિયાત છે તો તમામને એક પણ રિક્વેસ્ટ છે કે જે પણ પરપ્રાંતિ આપણે ત્યાં કામ કરે છે અથવા રહે છે એ તમામનું રજીસ્ટ્રેશન પોલીસ સ્ટેશન ખાતે આવી અને કરવા માટેની સૂચના છે